Yeah,

એક yeah. <tiny> <fe expert giveaway> <s>

પણ જેને કોઈ નહીં પોક્યું ને એને એનું કરમ પોક્યું છે જે વખતે મોગલ ચુવાર પંતક ની માલીપા હવા હો કુકડા સરતાતા અને સેના લઈને ગયો અને બેબી કુકડા માથે એને નજર બગાડી દી એને નજર બગાડી દી અને તેદી વારા પરથી વાળા પરથી કુકડા કાપીને એની સેનાએ ખાધાતા

ਪੋਨਾ ਨੇ ਮੰਗਲੇ ਵਾਲੇ ਨਾਲੋ ਯਾ ਬਲ ਘਰ ਤੋਂ ਜਾਦਲ ਬਯੋ ਜਾਲਾ ਲਾਲਾ ਜਨਦੀ ਕਿਰੀਆ ਦਾਪ ਬਗਰ ਨੀ ਜਨਦੀ ਕਿਰਾਪ ਦਾਪ ਬਗਰ ਨਾ ਮੜੀ ਜਾਮਾ ਵੇੜਾ ਨੂੰ ਸਬਤ ਹੋ ਜੇਤੀ ਕੋਈ ਨ ਤੂ ਕੋਕਿਓ અને તેથી હવા હવા કુકડા કાપીને ખાધા તા ભાઈ અને ખિલોલ કર્યો બોલી કે તને કોઈ નહીં પોક્યું નહીં દાદા તારા કર્યા તારા આડા આવશે જેટલી તારી શેના હુતી છે મારા કુકડા ખાઈને જો હુતેલા ને હુતેલા ના રાખું કાપીને તો ખાઈ ગયા છે પણ જો પેટ ફાડીને જીવતા કુકડા બહાર ના કાઢું ને તો મોગલ હું ચુવાર પંથક ની બોચર મટી જો ભાઈ હું ચુવાર પંથક ની બોચર મટી જાઉં મારા બેઠા હોય ને એ લાલવાદી ને ફૂલવાદી ને લાલ વાદન આ તો નો કાર્યક્રમ નહીં એટલે પાઠ સમજાવો તમને પણ થોડા થોડા સમજાવ વાંધો નહીં ને જે વખતે માંડવો લઈને બેઠા ગામ ગામે વાવર મળ્યા કે લાલડી વાદન ને લાલ વાદી ને વાદી કોઈની માતા મૂકતા નહીં જે જે માતા ભાર માતાને માતા ને વય ને માતા લૂટી જાય છે તો તેથી આવે તારો ને મારો વારો આવ્યો છે આપણી દેવી ના ફળા લઈ લે તેથીઓ જે વખતે તેથીઓ પોતાની દેવી ના મઢે જઈને એટલું કીધું કે હે માં હવે બચાવું બચાવવું તો કઈ રીતનો બચાવું લાલવાદી ફૂલવાદી ને લાલ વાદન પાઠ લઈને આવે છે અને તને રૂકવા આવે છે અત્યારે કાઠિયાવાર એવું જ થઈ રહ્યું છે લાલવાદી ને નું ફૂલવાદી તો નહીં પણ પેલી બલી હત્યા વાળા છે ને કે બલી હત્યા ના કરો બાલારામ નો વિડીયો આવ્યો જોયો તમે બધા ભાઈ પણ હું તો ઈમ કહું છું યાર આમે ના પડો આમે ના રોખો લ્યા કેટલા ની ફૂકો થઈ ગયું છે આ હું છૂટો છું હો પાછો હું સૂમતો છું હું જે આમ તો પૂરની દગાવડીના ફળા લીધા માનો તાવો લીધો ગાડામાં મૂક્યા અને ગાડું ઉતાવળા પગલે હાલી મૂક્યું પણ જ્યાં તો લાલડી વાદન લાલ વાદી ફૂલવાદી એને ખબર પડી કે આ પંથકમાં લાલવાદી ફૂલવાદી પડ્યા છે લાલવાદીના કાને એવી વાવડ મળી કઈ તેથી આની ડગાવડી બહુ જબરી છે યાર એ ડગાવડી જો મળી જાય ને તો આપણો બેડો પણ પેલા ખબર પડી ગઈ હતી કે આ તો નક્કી દેવી લઈ જાય હવે અહીંથી દેવીને બચાવી કઈ રીતની નહીં એવું નહીં કે આપણે ખાલી દેવીના ના ઉપર આધરા કોક ખોકદારો દેવી ને પછી બચાવી પડે યાર કઈ રીતે બચાવી પડે કઈ રીતનો બોલાવો

ડોહો ભૂવો પોતે ડોસીને બે મહિના મારા રોટલા તું ના બનાવતી મારા કપડા તું ના ધોતી હું હાથે કરી લઈશ પેલા આવું ધરમ પારતા બીજું તો કઈ કેતો નહીં મલાજો રાખજો ભૂવા બન્યા હોય ને મલા મલાજો રાખજો યાર